63,000ના માસિક પગારદાર અડાજણ પોલીસની મહિલા PSI નીલમ મારુ 5 હજારની લાંચ લેવામાં એસીબીના છટકામાં ભેરવાયા છે. મહિલા પીએસઆઈને અડાજણની સૌરભ પોલીસ ચોકીની અંદર ચાલુ ફરજે રવિવારે લાંચ લેતા પકડી લેવાઈ હતી. પીએસઆઈએ પહેલા 50,000ની રકમ માંગી, બાદમાં રકઝક થતાં 40,000માં પતાવટ થઈ હતી, જેમાં 29મીએ શનિવારે 35,000 લીધા. રવિવારે બાકી 5,000 લેવા જતાં એસીબીની ટ્રેપમાં ભેરવાયા હતા. અડાજણની એક સોસાયટીના ગેટની બહાર વાહનોના પાર્કિંગના મુદ્દે રહીશોએ ચાર દુકાનદારો વિરુદ્ધમાં પોલીસમાં અરજી આપી હતી. અરજીની અડાજણ પોલીસના સૌરભ પોલીસ ચોકીના મહિલા PSI નીલમબેન મારુ કરી રહ્યા હતા. અન્ય પોલીસ કર્મીની પણ સંડોવણીની આશંકા છે. મહિલા PSI નીલમ મારુ વર્ષ 2016માં ડાયરેક્ટ ભરતી થઈ હતી. તેમની અમદાવાદથી સુરતમાં બદલી થઈ હતી. મહિલા PSI સાથે લાંચ માંગવામાં અન્ય એક પોલીસકર્મીની સંડોવણીની આશંકા છે. આ બાબતે એસીબીએ તપાસ કરી છે. 10 દિવસ પહેલા તેઓ લાંબી રજા પરથી હાજર થયા હતા. એસીબીના સ્ટાફે તેના ઘરે પણ મોડી રાતે સર્ચ કર્યું હતું. અડાજણની એક સોસાયટીના ગેટની બહાર વાહનોના પાર્કિંગના મુદ્દે રહીશોએ ચાર દુકાનદારો વિરુદ્ધમાં પોલીસમાં અરજી આપી હતી. અરજીની અડાજણ પોલીસના સૌરભ પોલીસ ચોકીના મહિલા PSI નીલમબેન મારુ કરી રહ્યા હતા. પીએસઆઈએ ચારેય દુકાનદારોને કોઈ વાંક ન હોય તેમ છતાં તેઓની સામે કલમ 283 મુજબ કાર્યવાહી કરવા અને લોકઅપમાં બેસાડી દેવાની વાત કરી હતી. દુકાનદારો ડરી ગયા હતા. ચારેય દુકાનદારોને લોકઅપમાં નહીં બેસાડવા, કાર્યવાહી ન કરવા PSI મારુએ પહેલાં 50,000 માંગ્યા. રવિવારે દુકાનદારે 5,000ની રકમ સૌરભ પોલીસ ચોકીમાં મહિલા પીએસઆઈને આપી હતી. પછી તેને શંકા જતાં દુકાનદારનો મોબાઈલ જોવા માંગ્યો હતો. મોબાઈલમાં અગાઉ 35,000ની લાંચ લીધી તેનો વીડિયો હતો. આ જોઈ મહિલા PSI ચોંકી ગયા હતા અને સ્ટાફને કહ્યું, આપણો વીડિયો ઉતારેલો છે તેમ કહી દુકાનદારની સામે 151 મુજબની કાર્યવાહી કરવાની વાત કરી. એટલામાં ACB પહોંચી ગઈ હતી. કલ્પેશ રાણા સાથે જોતા રહો news9 Gujarati, Surat.